પોલીસ હેડ પોલીસ કર્મીએ પોતાની પોલીસ ક્વાર્ટર્સમાં સર્વિસ ગનથી ત્રણ રાઉન્ડ ફાયર કરીને જીવન લીલા સંકેલી લેતા ચકચાર મચી ગઈ હતી ઘટનાના પગલે ઉચ્ચ અધિકારીઓ સ્થળ પર દોડી આવી મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે મોકલી વધુ તપાસ હાથ ધરી છે ભરૂચ પોલીસ હેડ ક્વાર્ટર્સમાંથી એક ચોંકાવનારો કિસ્સો સામે આવ્યો છે ભરૂચ પોલીસમાં કમાન્ડો તરીકે ફરજ બજાવતા કિરીટ વાલાભાઈ વણકરે પોતાના વેપનની મદદથી ગોળીબાર કરી આપઘાત કરી લેતા ચકચાર મચી ગઈ છે ભરૂચ પોલીસ હેડક્વાર્ટર્સમાં વિભાગમાં હેડ કોન્સ્ટેબલ તરીકે કિરીટ વાળા ફરજ બજાવતા હતા આજે બપોરના સમયે તેમને તેમની પત્ની વચ્ચે દાંપત્ય જીવનને લઈ તકરાર થતા મામલો ગરમાયો હતો તેમની પત્ની ઘરેથી નીકળી જતા રોષે ભરાયેલા કિરીટ વણકરે પોતાના સર્વિસ ગનથી ફાયરિંગ કરી જીવન સંકેલી લેતા દોડધામ મચી ગઈ હતી ઘટનાની જાણ થતાં જ ઉચ્ચ કક્ષાના અધિકારીઓ સહિત એફએસએલ સહિતની ટીમોએ સ્થળ પર દોડી આવી વધુ તપાસ હાથ ધરી હતી ઘટનામાં ત્રણ રાઉન્ડ ફાયરિંગ થયું હોવાનો અંદાજ છે બી ડિવિઝન પોલીસ મથકનો સ્ટાફ દોડી આવી ડેડ બોડીને પોસ્ટમોર્ટમ અર્થે સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડી આગળની વધુ તપાસ હાથ ધરી હતી